તમે ઘરમાં તલવાર રાખી શકો અને જો ઘરમાં તલવાર રાખો છો તો એ કાયદેસર છે કે નહીં, તો આજના વિડીયોમાં આપણે એ જોવાના છે. તો વીડિયો એન્ડ સુધી જોજો. તો શું તમે ઘરમાં તલવાર રાખી શકો એવો ઘણાનો પ્રશ્ન હોય તો હા, તમે ઘરમાં તલવાર રાખી શકો છો, પણ એ કયા પ્રકારની તલવાર છે તેના ઉપર આધાર રાખે છે. હવે કોઈને હાનિ પહોંચાડે એવી હોય કે ધારદાર તલવાર હોય તો એની માટે તમારે લાયસન્સ લેવું પડે છે. કોઈ શોખની હોય કે શો પીસની હોય તો કદાચ એ તલવાર ઘરમાં રાખી શકાય. ભારત આર્મ્સ એક્ટ ઓગણીસો ને ઓગણસાઠ મુજબ કોઈ પણ પ્રકારના હથિયાર જેમ કે પિસ્તોલ હોય, રિવોલ્વર હોય, રાઇફલ હોય, તલવાર હોય, તો આવા પ્રકારના જો કોઈ પણ હથિયાર રાખો છો તો એની માટે તમારે લાયસન્સ લેવું ફરજિયાત છે. અને જો લાયસન્સ વિના તલવાર રાખો તો શું થાય? તો ગેરકાયદેસર ગણાય, તમારું હથિયાર પોલીસ જપ્ત કરી શકે છે અથવા તો ત્રણ વર્ષ સુધીની જેલ થઈ શકે છે અથવા તો દંડ પણ થઈ શકે છે, બંને થઈ શકે છે. તો ખાસ કરીને ધ્યાન રાખવાનું, જેને પણ લાયસન્સ વિના તલવાર રાખો છો આ પ્રકારના તમારા ઉપર ગુના લાગી શકે છે, ત્રણ વર્ષની જેલ પણ થઈ શકે છે. જેલ એટલે કે જેલમાં જવાનું હોય ને, દંડ એટલે તમારી પાસેથી રકમ વસૂલવામાં આવે એને દંડ કહેવાય, બરાબર. હવે અમુક વ્યક્તિઓ એવું કહેતા હોય છે કે ઘરમાં તલવાર રાખવી જરૂરી છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં જોયું તો એમાં ઘણા વ્યક્તિઓ કહે કે તલવાર તો હોવી જ જોઈએ ઘરમાં, પણ આ તો આપણે કાયદો શીખવાડીએ છીએ એટલે એમાં ગેરકાયદેસર કીધું છે એટલે આપણે શીખવાડીએ છીએ. રાખવી તો તમે રાખો, ના પણ રાખો, આપણને કોઈ પ્રોબ્લેમ નથી. જો લાયસન્સ લઈને રાખો તો શું થાય? તો એ ગુનો નથી. કોઈ પણ વ્યક્તિની પાસે કોઈ ગનનું લાયસન્સ હોય કે કોઈ પણ પ્રકારનું લાયસન્સ હોય તો એ ગુનો કહેવાય નહીં. કાયદેસર રીતે લાયસન્સ મેળવીને તલવાર રાખી શકાય છે. તલવારને ઘરમાં રાખી શકાય છે, પણ તેને જાહેરમાં લઈ જવા માટે પણ નિયમો લાગુ પડે છે. એટલે કે એને જાહેરમાં તમારે લઈ જવા હોય તો એની માટે નિયમો લાગુ પડે છે. કોઈ પણ ચૂંટણી કે એવું હોય, આચારસંહિતા લાગી હોય ત્યારે તમે લઈ નહીં જઈ શકતા, એટલે કે ફેરવી ના શકો અથવા તો પોલીસ સ્ટેશને જમા કરાવવી પડે, એવું બધું હોય. બંદૂકમાં એવું હોય છે, તલવારમાં પણ ઘણા નિયમો હોય છે. અને બંદૂકમાં પણ એ પ્રકારનું હોય કે જાહેરમાં તમે બંદૂક તો રાખી શકો છો લાયસન્સથી, પણ એ તમે જાહેર જગ્યા પર લઈ નહીં જઈ શકતા, કારણ કે એ તમારે જાહેરમાં દેખાવો કરી શકતા નથી, ડરનો માહોલ ઊભો કરી નથી શકતા. બંદૂક છે તમારા રક્ષણ માટે હોય છે, પણ એ તમે જાહેરમાં લઈ જઈ શકો નહીં. એટલે બંદૂકનો મતલબ એવો નથી કે તમારી પાસે લાયસન્સ આવ્યું તો તમે ગમે ત્યાં લઈ જઈ શકો, પણ એ તમારી સુરક્ષા માટે હોય છે. અને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવી હોય તમારે તો પોલીસની પરમિશન લેવી પડે છે. તલવાર લાયસન્સ સાથે રાખવી એ કાયદેસર છે અને તલવાર લાયસન્સ વગર રાખવી એ ગુનો છે. તો મિત્રો, આવા જ પ્રકારના વીડિયો જોવા માટે અમને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણો ઇન્સ્ટામાં પેજ છે એડવોકેટ ધ્રુવિન ડાવરા, તો એને પણ ફોલો કરી લેજો. દરરોજ અપડેટ મળતી રહે છે રીલ દ્વારા. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.